લીલા ખેતરો ધરતી સાબરકાંઠાના ખેડૂતોની વર્તમાન સ્થિતિ તેમણે રાત દિવસ જોયા વખર તેત્રીસ હજાર હેક્ટર માં ઉનાળુ પાકનું વાવેતર કર્યું પરંતુ હવે સિંચાઈના પાણીના અભાવે આ ખેડૂતોની મહેનત માથે પડે તેવી ભીતિ સેવાઈ રહી છે સાબરકાંઠા જિલ્લાના ખેડૂતોએ આ વર્ષે ઉનાળુ પાકનું પરંતુ હવે તેમની સામે એક ગંભીર સમસ્યા આવીને છે જિલ્લામાં અંદાજે હજાર હેક્ટર જમીનમાં ઉનાળુ પાકનું વાવેતર થયું છે જેમાં સૌથી વધુ છ હજાર હેક્ટરથી વધુ વિસ્તારમાં શાકભાજીનો પાક છે આ ઉપરાંત ખેડૂતોએ પાંચ હજાર આઠસો હેક્ટરમાં બાજરી અને બે હજાર બસો પચાસ હેક્ટરમાં મગફળીનું પણ વાવેતર કર્યું છે હિંમતનગર સહિતના તાલુકાઓના ખેડૂતો માટે સિંચાઈનો મુખ્ય આધાર હાથમતી કેનાલ છે પરંતુ આ વખતે ઉનાળાની શરૂઆતથી જ આ કેનાલ સૂકી ભટ્ટ જોવા મળી રહી છે કુદરતી કઠોરતા અને કાળજાર ગરમીના કારણે ભૂગર્ભ જળસ્તર પણ ખૂબ જ નીચે ચાલ્યા ગયા છે પરિણામે બોરવેલ અને કુવામાંથી માંડ દિવસમાં એકાદ કલાક પાણી મળી રહ્યું છે જે વાવેતર કરેલા પાકને બચાવવા માટે પૂરતું નથી સાબરકાંઠા જિલ્લાની અંદર ઉનાળો ઋતુનો વાવેતર હાલ પૂર્ણ થયાની તૈયારીમાં છે તમામ પાકો ખૂબ સારી રીતના ખેડૂત મિત્રોએ વાવણી કરેલી છે તેત્રીસ હજાર હેક્ટરથી વધારે વિસ્તારમાં સમગ્ર જિલ્લાની અંદર ઉનાળું વાવેતર પૂર્ણ થવાના તૈયારીમાં છે મહત્વના પાકોની વાત કરીએ તો મગફળીમાં ત્રણ હજાર હેક્ટર સુધી વાવેતર પહોંચેલું છે અને મુખ્ય પાક એવા બાજરીમાં પણ પાંચ હજાર આઠસો હેક્ટરથી વધારે વાવેતર થયેલું છે શાકભાજીમાં અને ઘાસચારા ની અંદર પણ મોટા પ્રમાણમાં વાવેતર જોવા મળે છે હાલ સિંચાઈના સ્ત્રોતો પણ જે ખેડૂતો સાથે ઉપલબ્ધ છે તેઓએ સારા અંશે વાવેતર કરે છે ખેડૂતોએ પોતાના પરસેવાની કમાણી અને રાત દિવસની મહેનતથી પાકનું વાવેતર તો કરી દીધું છે પરંતુ હવે પાણીના અભાવે આ પાક સુકાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે જો સમયસર સિંચાઈ માટે પાણી ન મળે તો ખેડૂતોને મોટું આર્થિક નુકસાન સહન કરવું પડી શકે છે આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ખેડૂતોની સિંચાઈ મંડળીઓ સક્રિય થઈ છે કેનાલમાં તાત્કાલિક પાણી છોડવા માટે સિંચાઈ વિભાગમાં વારંવાર રજૂઆતો કરવામાં આવી રહી છે પરંતુ હજુ સુધી કોઈ નક્કર પરિણામ જોવા મળ્યું નથી કેનાલ પિયેત માટે એવું છે સાહેબ કે શિયાળામાં પાંચ પાણી રેગ્યુલર આપું છે અમને નો ડાઉટ અને એ સમયે સમયે આપે છે એમાં ઘણું પિયતે થાય છે ખેડૂતોને ઘણો લાભ થાય છે અને એમ છતાં ઉનારામાં અમે માગણી કરીએ છીએ કે સાહેબ ઉનાળામાં પાણી હોય તો આપો તો સારું એમ પણ આગળથી મંજૂરી નથી આવતી કંઈ એવું હોય છે એટલે પાણી આપતા નથી એટલે ખેડૂતોને ઉનારું બધું ખેતી પડતર પડી રહેશે એમ જો ઉનારું પાણી થોડું આપું તો સારું એમ પિયત બધું સારું થાય બીજી તરફ ખેડૂતો હવે સુજલામ સુફલામ નહેર તરફ મીઠ માંડીને બેઠા છે તેઓ માંગ કરી રહ્યા છે કે આ નહેરના પાણીની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે અને તેમના ખેતરો સુધી સિંચાઈ માટે પાણી પહોંચાડવામાં આવે ખેડૂતોનું કહેવું છે કે જો સરકાર સુજલામ સુફલામ નહેરનું પાણી યોગ્ય રીતે ફાળવે તો તેમના પાકને બચાવી શકાય છે અને તેઓ આર્થિક નુકસાનથી બચી શકે છે કો નારુ આવેતર કહી છે મકફડી છે બાદરી છે એ હું મે વાઇઝ અને આ કેનાલમાં પાણી ન હોવાના કારણે અને આ પાક છે તે બળી જાય છે જો સિંચાઈ વિભાગને અમે રજૂઆત કરી કે જો ઉનારું પાણી અમને આપવામાં આવે તો અમારા પાકને જીવતદાન મળે અને આ જે કૂવાનો તર ઊંડો જતા છે તે કૂવાનો તર ઉપર આવે ક્યાંક કેનાલમાં પાણી છોડવાના અને અમે સરકારશ્રીને ખાસ રજૂઆત કરીએ છીએ કે આ ઉનાળું પાણી આપો તો અમારા પાકને પણ જીવતદાન મળી રહે એવી અમારી લોકોની માગણી છે હવે જોવાનું એ રહી છે કે સિંચાઈ વિભાગ અને સરકાર ખેડૂતોની આ ગંભીર સમસ્યાને કેટલી ગંભીરતાથી લે છે અને તેમને તાત્કાલિક ધોરણે સિંચાઈ માટે પાણી ઉપલબ્ધ કરાવે છે કે નહીં જો સમયસર પાણી ન મળ્યું તો સાબરકાંઠાના ખેડૂતો માટે આ ઉનાળુ પાક ભારે પડી શકે છે